તો આપણે આજે આંબામાં છીએ. આ જોવા તમે બધાય આંબા છે. આંબાની તો મોજ જ અલગ હોય. તો આપણે તમને હું એક વસ્તુ દેખાડું, લીંબુડીને એવું બહુ બહુ હામટા લીંબુ છે. આ લીંબુ છે, જોવો તમે, એક ધારા તમે આમ ઘટે કાંઈ નહીં, બહુ મોટા મોટા લીંબુ છે. જો એક આ રહ્યું, આ બધા લીંબુ છે અધરે તે. આ બધા જો એકલા લીંબુ જ છે અહીંયા. આ લીંબુડી જ છે, કવડા કવડા લીંબુ છે. તમે જોવો, તમે એકદમ લીંબુ ખાવા હોય તો વહી આવજો અહીંયા તમે.
હા.
જો તમે કવડા કવડા લીંબુ છે અહીંયા. આ તો જુઓ, જાણે એમ લાગે કે આપણે મોસંબી ના હોય એવી રીતના છે. જુઓ, પણ એ બધા લીંબુડા જ છે, ઉપર તો પાકી ગયા છે. જુઓ તમે, પીળા જો દેખાય તે આ બધી લીંબુડીને એવું જ છે. તો આપણે હવે ઘડીક આંબામાં ને એમાં આટા મારી લઈએ ને અમે ડુંગળીના ઢેગલા ને એવું બધું કર્યું છે, એ તમને આગળ હું બતાવું. અમે ને હર્ષિતભાઈ જઈએ છીએ, બરોબર ને હર્ષિતભાઈ?
હા.
ડુંગળીના ઢેગલા ક્યાં ઠેકાણા છે?
ઓલિકા.
હવે એ બાજુ બે જઈએ છીએ ને તમને આગળ બધું બતાવું. આ આંબામાં ને પેલા બે ભાઈ આટા મારીએ છીએ. તો આંબામાં ને એમાં બે સવી અમે ને ઘડીક આંબામાં આટા મારીએ ને પછી એ બાજુ જઈએ. તમને આગળ કેટલી ડુંગળી મોળાણી, કેટલા ઢેગલા છે એ બધું તમને હું ત્યાં જઈને બધું બતાવશું. ત્યારે અમે બે હાલ્યા જઈએ છીએ. જુઓ, તો અમારે ડુંગળીમાં તો અત્યારે અમે બે આવી ગયા છીએ ને લાલ ડુંગળીનો ઢગલો તમને બતાવું કેટલો છે. જુઓ, આ લાલ ડુંગળીનો ઢગલો છે. ત્રણ ઢગલા કરવા અંદા પણ પછી બે જ કર્યા છે. આ લાલ ડુંગળી છે ને કાલે ઠેલા ભરવાના છે. જુઓ તમે. ને હવે જાય છે બીજા ઢગલે હવે, એટલે ન્યાય તે ઢગલા છે. આમાં મધર બે ઢગલા કરવા પડ્યા હતા આમાં, એટલે વાંધો ન આવે, કેમ કે એક ઢગલો તો બહુ મોટો ઢગલો થઈ જાય, એટલે બે ઢગલા કર્યા છે ડુંગળીના. ને બીજો ઢગલો જો આ સાઈડ જો આવી ગયો છે આ રીતે. ને આપણે એ ઢગલે જઈએ જોવા. જો તમે, એક આ ઢગલો, એટલે આપણે કવો છે ને આ આવી ગયા છીએ. આ કવો છે, જે ઝાડવું દેખાય છે ત્યાં કવો છે. આપણે થોડાક પાસે તો જઈએ આગળ. આ કવો છે.
આ જગ્યા ઉપર કવો છે, આ જગ્યા ઉપર કવો છે. એટલે જુઓ, અહીંયા કવો છે આ જગ્યા ઉપર. આ આપણી ડુંગળી છે ને આ ઢગલા કર્યા છે એ જો અહીંયા બધા તે. એક આ કટકીમાં ઢગલા કર્યા હતા ને એક અહીંયા. એટલે આપણે કટકીમાં આવી ગયા છીએ. થોડુંક હજી મોળવાનું બાકી રહી ગયું છે, એટલે એ તો સવારે મોળી નાખશું. ને આ આપણે ઢગલા કરેલા છે ત્રણ, એક અહીંયા છે ને એક સામે છે. ને આ હજી બધું મોળવાનું ને એમ બાકી છે. જુઓ તમે, એટલે આ બધું હજી મોળવાનું બાકી છે. આ ડુંગળી છે બધી. જુઓ, એક આ ઢગલોય છે. એટલે આ ઢગલો છે બધોય. ને હજી પાથરા ને એવું પડ્યું છે ડુંગળીને. જુઓ તમે, પાથરા પડ્યા છે હજી, તો સવારે કપાઈ જાહે. ને એક સામે ઢગલો છે હજી. મતલબ આ કટકીમાં ત્રણ ઢગલા કરવા પડ્યા, કેમ કે આમટી ડુંગળી હતી એટલે ત્રણ ઢગલા તો કરવા જ પડે. એટલે ત્રણ ઢગલા કરી નાખ્યા છે. એટલે જો, એક આ ઢગલો ને એક પાછળ તમને બતાવ્યો એ. આ ઢગલો તો બહુ મોટો છે. જુઓ તમે, અહીંથી તે આપણે અહીંયા સુધી ઢગલો છે આ, એટલે વાંધો તો નહીં આવે. ને હવે આપણે ત્રીજા ઢગલે જવાનું છે, એટલે આપણે હવે ત્યાં પણ જઈએ ને તમને ત્યાંનું પણ બધું ડુંગળીનું બધું બતાવું. એટલે જો આ સાઈડ ને આ ડુંગળી થોડીક પાઈ છે, હજી થોડુંક કાચું રહી ગયું હતું એટલે આજ રાતે તે પાઈ દીધી છે. જુઓ તમે, મેં આપણો નાનો ઢગલો પાછો આવી ગયો એક. એટલે આ જગ્યા ઉપર જુઓ તમે, ઢગલો આવી ગયો અહીંયા. આ ઢગલો છે એક, અહીંથી અહીંયા સુધી. ને હજી તો ઘણું બધું હજી ખેંચવાની છે, પણ હજી કાચી છે એટલે વાંધો તો નહીં આવે. આ બધું કાચું છે હજી બધું, એટલે આ કાચું છે બધું, જુઓ. એટલે આ હજી ડુંગળી ઊભી છે હજી, જુઓ, આ ડુંગળી જે ઊભી છે. એટલે અહીંયાથી તે આપણે ઠેઠ સુધી છે હજી બાકી. આ ખેંચવાની જ છે હવે, આ તે હવે ટૂંક સમયમાં. એટલે હવે અમે કીધું જઈને આપણે આ આપણે વડલો છે. હા, ને સુરત દાદા છે, જુઓ તમે. તો બસ આપણે ડુંગળીના ને એટલા ઢગલા છે, એટલે કાંઈ વાંધો નહીં, આપણે સવારે ઠેલા ભરવાના છે ડુંગળીના, એટલે વાંધો નહીં આવે. ને બસ આજના માટે બસ એટલું જ તે. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હશો. તો મિત્ર, આજે છે ખેહર ને આજે હું તો આંબાના બગીચામાં છું. પતંગ તો મેં સવારમાં સકાવી લીધી છે, તોય પણ આપણે હાનના થોડાક સકાવશું આપણે. ને અત્યારે તો આંબામાં આટા મારું છું. જુઓ તમે, આ બધા આંબા જ છે, એટલે આપણે આંબામાં એમ ઘડીક આટા મારી થોડોક ટાટો ફોર થાય પછી પતંગને એવું સકાવીએ આપણે.